આજે આપણે બનાવીશું પરવરનું શાક. મેં એને સમારી અને ધોઈને ચોખ્ખા કરી લીધા છે 4-5 પાણીએ. હવે આપણે એને વઘારીશું શાકને. અને પરવરનું શાક ઘીમાં બહુ સરસ લાગે છે. આપણે ચોખ્ખા ઘીમાં વઘારીશું. તેલમાં પણ થઈ શકે, પણ અમે લોકો ઘીમાં વઘારીએ છીએ. અડધું તેલ ને અડધું ઘી પણ લઈ શકાય, એ રીતે બી કરાય, પણ ઘીમાં વધારે સારું લાગે છે. કેટલું મોટું. મેં ઘી મૂકી દીધું છે લોડિયામાં. હવે આ ઘી ગરમ થઈ ગયું છે. હવે એમાં જીરું મૂકીશું વઘારમાં. અને હિંગ મૂકીશું. ચમચી હળદર નાખીશું. શાક વઘારી દઈશું. હવે આ બધું શાક વઘારી દીધું છે. મેં ઘી મૂક્યું, જીરું, હિંગ, હળદર મૂકીને વઘારી દીધું છે. હવે એને ધીરા તાપે ચડવા દઈશું. એમાં બિલકુલ પાણી નથી રેડવાનું. થોડું મીઠું નાખી દઈશું. અને આ પરવરમાં મીઠાશ હોય છે એટલે મીઠું બહુ ઓછું માપનું નાખવાનું, નહીં તો પછી ખારું થઈ જાય આ શાક. તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું, પણ મીઠાશ હોય છે એટલે મીઠું ઓછું જાય છે પરવરના શાકમાં. હવે આપણે એને ધીરા તાપે થવા દઈશું. હવે આ શાક વચ્ચે વચ્ચે જોતું રહેવાનું. અડધું ચડી ગયું છે ધીરા તાપે. હવે ચડી જશે થોડી વારમાં, પણ જોતું રહેવાનું વચ્ચે, 4-5 મિનિટ થાય એટલે. અને ચડતા બહુ વાર નથી લાગતી આ શાકને.
આ શાક હવે ચડી ગયું છે અને નીચે ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. જુઓ, શાક ચડે એટલે ઘી છૂટું પડી જાય અને એમાં સહેજે પાણી નથી રેડવાનું. થઈ ગયું છે શાક. હવે આપણે થોડી જ હાફ ચમચી શુગર નાખીશું અંદર. ધાણા જીરું નાખીશું. અને તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું નાખવાનું. મરચું ને ધાણા જીરું સહેજ શુગર નાખ્યા પછી 2-3 મિનિટ એને થવા દેવાનું, મસાલો ચડી જાય પછી ગેસ બંધ કરી દેવાનો. આજની અમારી રેસીપી તમને કેવી લાગી પરવલના શાકની એ કોમેન્ટમાં લખજો અને તમે પણ બનાવજો. અને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીશું નવી રેસીપી સાથે.